છે. આ યુદ્ધ થયું છે કુરુક્ષેત્રના સમરાંગણની અંદર. યુદ્ધ માટે ઘણી બધી જગ્યાઓ હતી, પણ શા માટે કુરુક્ષેત્રની જ ભૂમિ પસંદ કરવામાં આવી? તો કે કુરુ નામના રાજા થયા અને આ રાજા દરરોજ એ ભૂમિ ખેડતા હતા, રોજ જમીન ખેડે. કેટલાય વર્ષો થઈ ગયા રાજાનો દરરોજનો આ નિત્યક્રમ. તો એક વખત ઇન્દ્રને આશ્ચર્ય થયું ને ઇન્દ્રએ આવીને પૂછ્યું કે તમે રોજ આ ભૂમિને ખેડો છો, આમાં કઈ વાવતા તો છો નહીં, તો પછી શા માટે આ ભૂમિને દરરોજ ખેડો છો? તો રાજા કુરુએ કહ્યું કે હું ઈચ્છું છું કે આ ભૂમિની અંદર જે કોઈ આવી અને મૃત્યુ પામે ને, તો ગમે એવો પાપી જીવ હોય ને તો પણ એને સ્વર્ગ મળી જાય. તો ઇન્દ્રને થોડું હસવું આવ્યું, એવું થોડું શક્ય છે કે આ ભૂમિ ઉપર આવીને કોઈનું મૃત્યુ થાય અને સ્વર્ગમાં જાય? એટલે ઇન્દ્ર હસી અને પછી સ્વર્ગમાં ચાલ્યો ગયો. દેવતાઓને વાત કરી કે નીચે ધરતી લોક ઉપર તો રાજા કુરુ દરરોજ ભૂમિ ખેડે છે. તો બધા અન્ય દેવતાઓએ પણ જરાક એમને હસવું આવ્યું અને પછી એ બધા દેવતાઓ સાથે મળીને કહેવા લાગ્યા, એક કામ કરો ઇન્દ્રદેવ, તમે છે ને જઈને એમને સીધું વરદાન આપી દો, નહીતર તો પછી થશે એવું કે ગમે એવો જીવનભર પાપ કર્મ કરશે અને પછી કુરુક્ષેત્રમાં આવી અને એનું મૃત્યુ થશે એટલે સીધો સ્વર્ગમાં આવશે. તો પાપી જીવ જો બધા સ્વર્ગમાં આવવા લાગી ગયા તો પછી સ્વર્ગમાં આવશે એનો વાંધો નહીં, પણ સ્વર્ગમાં આવ્યા પછી એ આપણા યજ્ઞમાંથી પણ ભાગ પડાવશે. એને જો આંગળી દેશું તો હાથ આખો પકડી લેશે. એટલે અત્યારથી સાવધાન થઈ જાઓ. સ્વર્ગના દેવતાઓને પોતાની સત્તા ચાલી જશે એનો બહુ ભય હોય છે. હા, આપણે અહીંયા જ બધી સત્તા ચાલી જાય એનો ભય છે એમ નહીં, આ ઉપર એ ભય જ છે. એટલે આપણે અહીંયા ખાલી ખોટું એમ સ્વર્ગમાં જવું ને સ્વર્ગમાં જવું ને એવું બહુ માંગવું નહીં. નરસિંહ મહેતા તો કહ્યું ને કે હરિના જન તો મુક્તિને માગે, માગે જન્મો જન્મ અવતાર. નિત સેવા, નિત કીર્તન, નિત ઉત્સવ, નિરખવા નંદ કુમારને. સ્વર્ગની અંદર તો પુણ્ય બધું ખર્ચાઈ જાય છે અને પાછું જો પુણ્ય ભેગું કરવું હોય તો પાછું આ ધરાધામ ઉપર આવવું પડે છે. પુણ્યનું જ્યાં સુધી બળ હશે ત્યાં સુધી સ્વર્ગમાં રહેવા મળશે, પણ જેવું યાદ રાખો કે પુણ્યનું બળ પૂરું થઈ ગયું એટલે પાછું કર્મ કરવા માટે નીચે તો આવવું જ પડશે. એટલે દેવોએ સાથે મળીને ઇન્દ્રને કહ્યું કે તમે જઈને વરદાન આપી દો. અને ઇન્દ્રદેવ આવ્યા અને રાજા કુરુને કહ્યું કે રાજન, હું તમારા ઉપર પ્રસન્ન થઈ ગયો છું, તમે આટલા વર્ષોથી આમને આમ ભૂમિને ખેડો છો, જાઓ હું તમને વરદાન આપું છું કે આ ભૂમિની અંદર કોઈ આવી અને ઉપવાસ કરશે, અને ઉપવાસ કરી અને પોતાના મનનો નિગ્રહ કરી અને સંયમપૂર્વક જીવન જીવશે અને પછી જો આ ભૂમિમાં કોઈનું મૃત્યુ થશે અથવા તો યુદ્ધ કરતા કરતા જો કોઈનું મૃત્યુ થશે ને, તો એ જીવને હું સ્વર્ગની અંદર ચોક્કસ એને નિવાસ આપીશ. ઇન્દ્રે વરદાન આપ્યું. અને એટલું નહીં, રાજા કુરુની ભક્તિ જોઈને એમ પણ કહ્યું કે કદાચ વાયુ પણ જો આ ભૂમિ ઉપરથી પસાર થશે અને વાયુ પણ જો આ કુરુક્ષેત્રની આર્યા તમે જે ભૂમિ ખેડી છે એ ભૂમિની કોઈ રજકણને લઈને જ્યારે વાયુ પણ વહેશે અને જ્યારે કોઈ જીવને એનો સ્પર્શ પણ થઈ જશે ને, જાઓ, હું એને પણ મુક્ત કરી દઈશ, એને પણ હું રહેવા માટે સ્વર્ગમાં સ્થાન આપી દઈશ. અને આ કુરુક્ષેત્રની પરમ પાવની ભૂમિની અંદર યુદ્ધ થયું છે અને એ યુદ્ધની અંદર